જયદીપભાઈ, એમ કહેવાય છે કે સાપરાજ વાળાની એક આપણે વાર્તા કરવી છે. પકડા ઠોઠ સમજો, સાપરાજ વાળાનું રાજ આવે છે, બરાબર? એમ કહે છે કે સાપરાજ વાળો મોટા ભળકડે, મોટા ભળકડે એમ કહે છે કે પોટલિયા જવા માટે નીકળ્યો. એક હાથ પોટલીમાં, એક હાથમાં પોટલી ને એક તરવારની મૂઠ ઉપર હાથો અને માથે એમ કે કામળો ઓઢેલો અને ધીમો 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 હાલ્યો જાય છે. ને ભાદરની ભેખડને બાજુમાં ગયો અને એક બેન દીકરીને રોવાનો અવાજ સંભળાણો. જે બાજુ રોવાનો અવાજ સંભળાતો એ બાજુ કાન હરવા કર્યા હો. કાન હરવા કરીને અને ધીમો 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 મીંડો હાલવા સાપરાજ વાળો કે હાલ લે, અત્યારે રોવાનો અવાજ અને મોટા ભળકડે આવું કુકર્મી કોણ? એમ કહે છે કે ધીમે લઈને હાલતો થઈ ગયો અને તરવારને છૂટી કરી મિયાનમાંથી અને માટી થાય છે એમ કહીને ઊભો થઈને દોટ કાઢી. પણ એ ભળકડા છે ને એ જીમ દોડે ને સાપરા જોડે ભળકડા આગા આગા હાલ્યા જાય. પછી ઊભો રહી ગયો કે તમે કોણ છો એમ. એને એમ કીધું હામાં ભળકડા આવે કે તને ખબર નથી કોણ છું એમ. એક રોતું હતું અને એક દાંત કાઢતું હતું. જે રોતું હતું એ એના ગામના ભંગીનો છોકરો હતો ને, એની હારે પેલી વખત મંગળ ફેરા ફરવાના હતા. મોત જ નાકણે એના ગામના અંદર યુદ્ધ થવાનું હતું. એટલે સાપરાજને કીધું કે એ એમાં રોવે છે અને હું દાંત એમાં કાઢું છું કે મારે મંગળ ફેરા તારી હારે ફરવાના છે. આ યુદ્ધ થાય ને આમાં તમે બે પેલા મરાહો. એનું કારણ કે એને એમ કીધું કે તમારા ગામની અંદર મીઠાના હળ હાલવાના છે, દિલ્હીનું દળ કટક, દિલ્હીનું દળ કટક તમારા ગામના સીમાડામાં આવી ગયું છે. કે મને ખબર નહીં, મારે કોઈને હારે વેરઝેર નહીં. સાપરાજ એમ કે મારે કોઈને હારે વેરઝેર નહીં અને મારા ગામના પાદરમાં દિલ્હીનું દળ કટક ઉતરી જાય. એને એમ કીધું કે તમારા ગામમાં જે દિલ્હીનું દળ કટક ઉતરે ને એનું કારણ છે તમારા ગામનો મોસી, તમારા ગામનો મોસી. કે કેમ? એ કે સાધુ સંતોની બહુ સેવા કરતો. એમાં સાધુ સંતો એને પ્રસન્ન થઈને એમ કીધું કે માગી લે. એને એવું કીધું કે હું માગું ને એ આવી જવું જોઈએ, એવી કાંઈક વસ્તુ મને આપો. એટલે એને એક દિવ્ય આપી હતી. જ્યારે એ દિવ્ય પ્રગટાવે અને ત્યારે એમાં ચાર પુરુષ બેઠા થાય, ચાર પુરુષ બેઠા થાય અને એમ કીધું દિલ્હીની બેગમને ઉઠાઈ આવો. બેગમ એટલે એની છોકરી આવે, દિલ્હીને બાદશાહ હતો ને એની છોકરીને ઉઠાઈ આવો. દિલ્હીને એમ કહે છે કે દિલ્હીની રાજાની દીકરીને ઉપાડી લીધી, બાદશાહની છોડીને. કે ધીમે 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 100 મહિનાનો વરો પૂરા થઈ ગયા, 6 મહિના. અને અહીંયા દીવી પ્રગટાવી અને સામેથી દીકરીનું દોય. આ છે ને ચિંતા અને સીતા એની વચ્ચે એટલો જ ફેર છે. સીતા છે ને એ મરી ગયા માણા હોય ને એને હળગાવે, અને ચિંતા છે ને જીવતા માણાને તમે ભાળો એમ હળગાવી દે. આ દીકરીને માથે ચિંતા મળી દેખાવા. એટલે એને કીધું કયું પરગણું બધું જાણી લેજે, તું કાલ ભાનમાં જાને તને ઉપાડી જાય છે એટલે તને નાકડે તને જાણી લેવું.
કે કયું ગામ છે, કોણ રાજા છે, બધું જાણી લેવાનું. જાણી લીધું એમ કહેવાય છે. અને દળકટક નીકળી ગયો નથી. એમ કહે છે કે સાપરાજના ગામની અંદર દળકટક આવી ગયું. એટલે આ બે ઓળા રહ્યા ને, આ બે ઓળા એમ કહે છે, અમે અપસરાવું છે, અમે અપસરાવું છે. આ તને અગાઉ એટલી ચેતવણી આપી છે. એને ત્યાંથી પાછો ફર્યો અને આવીને હારા હારા જુવાનોને તૈયાર કર્યા હો. તૈયાર કર્યા અને એમ કહેવાય છે કે યુદ્ધ કર્યું. સવારમાં યુદ્ધ કર્યું, 5, 5:30ના સમયમાં યુદ્ધ થયું. અને એમાં એમ કહેવાય છે, તરવાર આમ કે આમ હાકે ને, આ ત્રણ માથા કાપતા જાય, પાછી આવે બે માથા, એક એક હારે એમ કહેવાય સાત આઠ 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 માથા કાપ્યા આવે, હજારો માણસને કાપી નાખ્યા. અને સાપરાજને એમ કહેવાય છે કે આ બાજુથી તે ઓલી બાજુ 30-35 ભાલા આમ આડાઅવળા વી ગયેલા હોરા. અને શિવનો ગણ જાણે આમ ખીલી ઉઠ્યો હોય ને એવો સાપરાજ વાળો લાગે હો. અને એમ કહેવાય છે સાંજનો સમય થઈ ગયો. એમાં એક આ ભાઈ ભંગીનો જણ કામમાં આવી ગયો, મો ઢોલી એ કામમાં આવી ગયો, એક સાપરાજ કામમાં આવી ગયો. આ બે કામમાં આવી ગયા અને યુદ્ધનો સમાવેશ થઈ ગયો નાખીને.